અંકલેશ્વરના ગડખોલ ગામની ઓમ સાઈ રેસિડેન્સી પાસે ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલ દબાણો દૂર કરવા જાગૃત નાગરિકે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. અંકલેશ્વરના ગડખોલ ગામની ઓમ સાઈ રેસિડેન્સીમાં રહેતા સુરેશ સુરવી સહિત સ્થાનિકોએ પ્રાંત અધિકારી, મામલતદાર કચેરી સહિત ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યા અનુસાર ઓમસાઈ રેસિડેન્સી પાસે હાઈ ટેન્શન લાઇન નીચે ગેરકાયદેસર રીતે માથાભારે તત્વોએ દબાણો ઊભા કર્યા છે, જે દબાણો દૂર કરવા માટે અનેકવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત છતાં હટાવવામાં આવ્યા નથી તેવા આક્ષેપ કર્યા હતા. ત્યારે વહેલી તકે આ ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા દબાણો દૂર કરવા સાથે માથાભારે તત્વો સામે પગલાં ભરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
મારું નામ સુરેશ કુમાર સિરવી છે. હું હું ગડખોલ ગ્રામ પંચાયતની ઓમ સાઈ રેસિડેન્સીમાં રહું છું. અમારે અહીંયા હાઈ છાસઠ કેવી હાઈ ટેન્શન લાઇનની નીચે જોર જબરદસ્તી રીતે બાંધકામ થાય છે. અમે એના એના લીધે અમે અંકલેશ્વર મામલતદાર ઓફિસમાં, નાયબ કલેક્ટર ઓફિસમાં, અંકલેશ્વર ડીવાય ઓફિસમાં, ભરૂચ ભરૂચ બોડામાં, ભરૂચ કલેક્ટર સાહેબને બધી જગ્યાએ અરજી કરેલી છે, છતાંય કોઈ ઉકેલ આવતું નહીં. આ લાઇનની નીચે જ્યાંથી આ લાઇન ચાલુ થાય છે ત્યાંથી લઈને જ્યાં સુધી આ લાઇન એન્ડ થાય છે ત્યાં સુધી બધી જગ્યાએ એની નીચે ગેરકાયદેસરનું દબાણ કરેલું છે. એ એ અંગે અમે અમે સરકારશ્રીને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જરૂરી પગલાં લે એ બાબતે.